વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ દ્વારા વાપીથી દારૂનો જથ્થો ભરી વડોદરા થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો હતો. તેની બાતમીના આધારે ઝડપી ટેન્કર તથા દારૂ સહિત કુલ 61,03,400નો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. લોકસભાની ચૂંટણી ટાણે પોલીસ દ્વારા હાઈવે ઉપર વાહન ચેકિંગનો દોર શરૂ કર્યો છે. તેવામાં વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમને બાતમી મળી હતી કે એક ભારત ગેંગ લખેલા ટેન્કરમાં વાપીથી દારૂનો જથ્થો ભરી વડોદરા થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો છે. જેથી બાતમીના આધારે પોલીસે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે નજીક આવેલા આજોડ ગામની હદમાં આવતા ટોલ નાકા પાસે મોડી રાત્રે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ટેન્ક એક્સપ્રેસ હાઈવેના ટોલ નાકા પાસે પહોંચતા ગ્રામ્ય એલસીબીની ટીમે કોર્ડન કરી ટેન્કર ચાલકની પૂછતાછ હાથ ધરી હતી, જેમાં ટેન્કર ચાલકે પોતે રાજસ્થાનના બાડમેર જિલ્લાનો રહેવાસી અને તેનું નામ ખિયારામ મંગારામ જાટ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે તેને સાથે રાખી ટેન્કરમાં તપાસ હાથ ધરતા વિપુલ માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી પેટીઓ મળી આવી હતી. પોલીસે ટેન્કરમાંથી જપ્ત કરેલી દારૂની પેટીઓ ગણતરી કરતા કુલ 958 પેટીઓમાં રૂપિયા 45,98,400ની કિંમતના કુલ 29,856 નંગ દારૂની બોટલો મળી ટેન્કર સહિત કુલ રૂપિયા 61,03,400નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આ મામલે ટેન્કરના ડ્રાઈવર ખિયારામની પૂછતાછ હાથ ધરતા તેને જણાવ્યું કે ગાંધીધામ ખાતે ડ્રાઇવિંગ કરતો હતો ત્યારે ગણપતભાઈ નામનો ઈસમ ડ્રાઇવિંગ કરતો હોય તેની સાથે ઓળખાણ થઈ હતી. જેથી ગણપતભાઈ નામના શખ્સે વાપી ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ભરી ટેન્કર આપી અને જામનગર ખાતે પહોંચી ફોન કરવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે આ મામલે પ્રોહિબિશનનો ગુનો નોંધી દારૂનો જથ્થો મોકલનાર તેમજ મંગાવનારની શોધખોળ હાથ ધરી હતી.